અત્યારે મિત્રો કોઈબા પાસેથી વધુ એક જે મૃતદેહ જે છે તે મળી આવ્યો છે. ઢવાણા ટ્રેક્ટર દુર્ઘટનામાં આઠ લોકો લાપતા હતા, એમાંથી હમણાં થોડી જ મિનિટો પહેલા એક જે યુવાન છે, એક પુરુષ છે, તેનો મૃતદેહ જે છે મળી આવ્યો હતો અને ત્યાર પછી વધુ એક જે મૃતદેહ જે છે તે અત્યારે મળી આવ્યો છે. અશ્વિનભાઈ હીરાભાઈ રાઠોડ કે જે જોરાવરનગરના છે, સુરેન્દ્રનગરના છે, એમનું સગાવાલા અહીં નવા ઢવાણા હતા એટલા માટે થઈ અને તેઓ અહીંયા આગળ આવ્યા હતા અને તે પણ પાણીના પ્રવાહમાં ગરકાવ થઈ ગયા હતા સોમવારે સાંજે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે. એટલે તેઓનો પણ જે કંઈ મૃતદેહ જે છે એ સ્થાનિક તરવૈયાઓ દ્વારા જે છે એ કાઢ્યું છે, કારણ કે ગામના લોકો પણ એ કહી રહ્યા છે કે ભાઈ તમે કોક ગામના લોકો મહેનત કરે છે અને એમને જે છે એ મૃતદેહ કાઢ્યો છે. અત્યારે આની સાથે મિત્રો આ ઘટના જે બની છે જેને લઈ અને આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ છે રાજુભાઈ કરપડા, તો એ પણ અત્યારે જે ઘટના સ્થળે આવ્યા છે. રાજુભાઈ આપણી સાથે છે, થોડીક તેઓ સાથે પણ વાત કરી. રાજુભાઈ, વિપક્ષ લોકોનો અવાજ બનતો હોય છે. આ ઘટના પરમ દિવસે બની, આઠ લોકો લાપતા હતા, આઠમાંથી અત્યારે બે મૃતદેહ મળ્યા છે. એનડીઆરએફ એસડીઆરએફની ટીમે બે દિવસ તપાસ કરી પરંતુ એમને કંઈ હાથ ન લાગ્યો. અત્યારે સ્થાનિક લોકો જે છે એ મૃતદેહ શોધી રહ્યા છે. એમ્બ્યુલન્સ વધુ ન હોવાના કારણે મૃતદેહો અહીં રાખવા પડે છે રોડ ઉપર કે ભાઈ એક મેકીને આવે ને પછી બીજાને લઈ જઈ. અને ઘટના સ્થળની મુલાકાત લીધી છે, સ્થાનિક લોકો સાથે વાત કરી છે, શું કહો?
ઘટના ખૂબ કરુણ છે, હૃદય દ્રવી ઉઠે, રૂવાટા ઊભા થઈ જાય એવી હળવદના ઢવાણા ગામે ઘટના ઘટી. છેલ્લા બે દિવસથી પચીસ તારીખે સાંજે નવ વાગ્યા આસપાસ આ ઘટના ઘટી. ત્યાર પછી પરિવારના લોકોએ પોતાના સ્વજનને શોધખોળ કરવા માટે તંત્ર સામે હાથ લંબાવ્યા, તંત્ર સામે ભીખ માંગી કે અમારા સ્વજનને શોધી આપો. દુઃખ સાથે કહેવું પડે કે ચૂંટાયેલા નેતાઓ અને સ્થાનિક જે જવાબદાર અધિકારીઓ છે માત્ર ને માત્ર ફોટો સેશન કરવા આવ્યા છે. માત્ર ને માત્ર અહીંયાથી જે પીડિત પરિવારની વેદના છે એ વેદનાને જો સાંભળીએ તો દરેક નેતાઓ મોટાભાગના અને અહીંના જે અધિકારીઓ જવાબદાર છે. આ ખરેખર માત્ર ફોટો સેશન કરીને અહીંથી જતા રહેલા જે સ્થાનિક આગેવાનો છે, ભાઈ શ્રી મહિપાલસિંહ છે વિપક્ષ નેતા અહીંયા હળવદ, સતત જ્યારથી બનાવ બન્યો ત્યારથી અહીંયા સતત હાજર છે. સ્થાનિક તરવૈયાઓની ટીમને આજે ખરેખર અભિનંદન પાઠવવા પડે ને રાજ્ય સરકારે બિરદાવવી પડે. જે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ કામ નથી કરી શકી એ કામ અહીંના સ્થાનિક તરવૈયાઓએ જીવના જોખમે કર્યું છે.
એક પણ રેસ્ક્યુ, જે સ્થાનિકોની વાત સાંભળીએ તો એક પણ રેસ્ક્યુ તંત્ર દ્વારા કરવામાં નથી આવ્યું. જે અત્યારે બે ડેડ બોડી મળી છે એ રેસ્ક્યુ પણ સ્થાનિક તરવૈયાઓએ કર્યું છે. આ નદીના બંને કાંઠે આજુબાજુના ગામના લોકો સતત જ્યારથી ઘટના ઘટી છે ત્યારથી નદીના કાંઠે ડેડ બોડીને ગોતવાના પ્રયત્ન કરે છે. આજ સવારે અમને જાણવા મળ્યું કે બે દિવસના રોકાણ બાદ આજ એનડીઆરએફની ટીમ અહીંયાથી જતી રહી. આઠ લોકો લાપતા નદીમાં હોય, એક પણ લાશ મળે નહીં અને તંત્રના અધિકારીઓ શરમ નથી અનુભવતા. આનાથી મોટી દુઃખની વાત કઈ હોય? શું અપેક્ષા રાખે લોકો તમારી પાસેથી? ત્રીજો દિવસ થયો છતાંય તમને એક પણ લાશ મળતી નથી. સ્થાનિક લોકો, સ્થાનિક તરવૈયાઓ નદીમાં જીવના જોખમે કૂદી પડે, એ લોકો લાશને શોધી આવે છે, તમને લાશ નથી મળતી. પરિવાર છે એ બે દિવસથી ભૂખા પેટે ખાધા પીધા વગર નદીના કાંઠે બેઠો છે કે અમને અમારા સ્વજન શોધી આપો. ભીખ માંગે છે સ્વજનને શોધવા માટે, તેમ છતાંય તંત્રના પેટનું પાણી ન હલતું હોય એવું દેખાય છે. આજે જ્યારે અમે અહીંયા પરિવારની મુલાકાતે અને અહીંયા જ્યારે ડેડ બોડી મળી ત્યાં આવ્યા તો અહીંયા માત્ર એક એમ્બ્યુલન્સ છે. એક ડેડ બોડીને લઈને ગયા પછી સ્થાનિક લોકોએ જ્યારે બીજી ડેડ બોડીને શોધી આપી, છેલ્લી વીસ પચીસ મિનિટથી ડેડ બોડી ટ્રેક્ટરની ટોલીમાં પડી છે, એમ્બ્યુલન્સ નથી બીજી. અહીંયા તરવૈયાઓની ટીમ સરકાર પાસે નથી, ડેડ બોડીને લઈ જવા માટે વધારાની એમ્બ્યુલન્સ નથી. ખરેખર આ સમયે રાજનીતિની વાત ન કરવાની હોય, પણ આ પરિવારની વેદનાને વાચા આપવા માટે એક વિપક્ષની નૈતિક જવાબદારી બને, જે મહિપાલભાઈએ જવાબદારી નિભાવી છે, અહીંના સ્થાનિક આગેવાનોએ જવાબદારી નિભાવી છે, અહીંના પત્રકારોએ જે જવાબદારી નિભાવી છે, તમામને ખરેખર નતમસ્તક વંદન કરું છું. અને અહીંને જે તરવૈયાઓની ટીમ છે આને રાજ્ય સરકારે ફરીવાર કહું છું બિરદાવવી જોઈએ. જે ડેડ બોડીઓ છ હજુ લાપતા છે, આગળ એક બુટવડા ગામના ભરવાડ સમાજમાંથી એક વડીલની પણ ડેડ બોડી લાપતા છે, ત્યારે આ તમામને સરકાર દ્વારા કાંઈક ને કાંઈક સન્માન રાશિ ચૂકવવામાં આવે. એના પરિવારને, ખૂબ નાની ઉંમરના દરેક લોકો હતા, તો એમના પરિવારને કાયમી ગુજરાન ચલાવી શકાય એવી વ્યવસ્થા સરકાર તરફથી કરવામાં આવે. આ હાથ જોડીને સરકારને પ્રાર્થના કરીએ છીએ. અને જ્યારે બીજી વાર ક્યારેય આવી ઘટના, ભગવાનને પ્રાર્થના કરીએ કે આવી ઘટના ન ઘટે, પણ જો ક્યારેક આકસ્મિક કોઈ ઘટના ઘટે તો ઢવાણા ગામના જે પીડિત પરિવારને કડવો અનુભવ થયો છે એવો કડવો અનુભવ કોઈને ન થાય, આ પણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
અમે જોયું કાલે સાંસદે, ધારાસભ્યએ એને ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. તેની સાથે રાજુભાઈ જે હાલના સાંસદ, આમ તો આપણા બધા જિલ્લામાં એક છીએ, એ એમનો આ મત વિસ્તાર, એ જિલ્લા પંચાયતના ચાલુ સદસ્ય પણ છે. આ જ સાપકડા સીટના કોઈબાથી નવા કોઈબાને જોડતો જે કંઈ પુલ બનાવવામાં આવ્યો હતો તો એ પણ બેહી ગયો, એટલે ત્યાંથી પણ વાહન નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. એટલે હાલીને કદાચ એ જીવના જોખમે ત્યાંથી લોકો નીકળે. અહીં જે ઢવાણાથી નવા ઢવાણાને જોડતો જે કંઈ એ પુલ હતો કે બેઠો પુલ હતો ત્યાં આગળ, તો ત્યાંની પણ માંગ છે કે ભાઈ અહીંયા એકાદો પુલ બનાવી દેવામાં આવે. એટલે જો આવી બધું આ કર્યું હોત તો આજે આઠ નવ લોકો છે એના જીવ ન જાત, એ આ લાપતા ન બને, એના પરિવારજનોને એને આ તહેવારને આ કંઈ ન બગડે.
જે આપે વાત કરીએ મુજબ એક સામાન્ય વરસાદ થવાની સાથે નવા રોડની અંદર ગાબડા પડે છે, બ્રિજની અંદર ગાબડા પડે છે. જે આપે આગળના બ્રિજની વાત કરી કોઈબા પાસેનો, તો એની અંદર પણ આજે આ જ નદી પરથી જે બ્રિજ બનાવવામાં આવ્યો છે એ બ્રિજમાં નીચે પાણી દેખાય છે, અંદર સળિયા વાપરવામાં નથી આવ્યા. એવડો મોટો ભ્રષ્ટાચાર થયો છે. કયા ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ આ આ ઘટનાને સબક શીખવાડવા માટે ખરેખર જ્યારે આવી ફરીવાર કોઈ ઘટના બ્રિજ તૂટીને લોકો નદીમાં મૃત્યુ ન પામે એટલા માટે ખરેખર કોઈ ભ્રષ્ટાચારી પર કાર્યવાહી કરવાની વાત આવશે તો કોના પર કાર્યવાહી થશે? એક પણ વ્યક્તિ, એક પણ કોન્ટ્રાક્ટર પર કાર્યવાહી નહીં થાય. જે અહીંયા અંડરબ્રિજો છે, જે ખરેખર નાળાઓ છે, બેઠેલા નાળા, આ નાળા બનાવવા માટે મને જાણવા મળ્યું ગામના લોકોએ વારંવાર રજૂઆત કરી છે કે આ નાળાને ખરેખર ઓવરબ્રિજ બનાવવામાં આવે, પરંતુ આજ દિવસ સુધી તંત્રએ વાતને ધ્યાને નથી લીધી, જેના કારણે અહીંના સ્થાનિકો, અહીંના શ્રમિકો, અહીંના ગરીબો આજે આ ઘટનાનો ભોગ બન્યા છે. જો તંત્ર પહેલેથી એલર્ટ હોત, જે ખરેખર ગામ લોકોની માંગણી હતી એ માંગણીઓ મુજબ જે બેઠેલા નાળાઓ હતા, જે નદીઓમાંથી નાળા પસાર થતા એનો સારો ભ્રષ્ટાચાર મુક્ત બ્રિજ બન્યો હોત તો આ ઘટના કદાચ ન બની હોત.
મહિપાલસિંહ રાણા આપણી સાથે છે. તમે તો ઢવાણાના જ છો અને એ આમ તો તમે તાલુકા પંચાયતના ચાલુ સદસ્ય, વિપક્ષ નેતા છો અત્યારે, એટલે એ પુલ બનાવવા માટે તમે પણ અગાઉ રજૂઆતને કરી છે, કારણ કે તમારો જ મત વિસ્તાર છે.
રજૂઆત કરી રજૂઆત કરેલી હતી, પણ કોઈ સરકાર દ્વારા કોઈ ધ્યાન દોરવામાં આવેલ નથી.
આ ઘટના બની અમે જોઈ છે પરમ દિવસના સાથે ને સાથે અત્યારે પણ, કારણ કે ટીમોને આવી એનાથી તો કંઈ થયું નહીં, પણ આ સ્થાનિક જે બધા તરવૈયાઓ તમારા બધા જે
સ્થાનિક ગામ લોકોએ મદદ કરેલ છે, પૂરો સહયોગ આપેલ છે.
હજી છ લાપતા છે એની પણ.
છ લાપતા છે, હજી બે મળી છે.
આવો બાપુ, આવો આવો.
બોલો બોલો.
શું તમારું નામ?
મનસુખભાઈ સોલંકી,
મનસુખભાઈ, તમે નવા ઢવાણાના જ?
હા, ઢવાણાનો છું.
તમારા કોઈ પરિવારજનો?
હા, અમારા જમાઈ હતા, અત્યારે નીકળ્યા એ અશ્વિનભાઈ, ડેડ બોડી કાઢી.
અશ્વિનભાઈ. હા હા.
પણ અત્યારે અહીંયા જે બધા તંત્ર આવે ને, અત્યારે તંત્ર કોઈ છે નહીં અહીંયા, બરોબર?
હમ
બધા ગામના લોકો જ છે, બધા તરવૈયા ગામના. બાકી તંત્ર તો અહીંયા ફોટા પાડવા જ આવે છે.
હમ
અને અમારો દલિત પરિવાર નાનો હોવાથી કોઈ તંત્ર ધ્યાન નથી આપતું, કારણ કે દલિત પરિવાર છે.
હમ
બધાને તંત્રને ખબર કે દલિત શું કરી શકવાના છે, એટલે કોઈ તંત્ર ધ્યાન આપતું નથી.
હમ એને કાલ આગેવાનો બધા રાજકીય આખી હળવદની ટીમ હતી, સાંસદથી માંડીને તમામ, તો એ બધા આયા હતા. એને તમે રજૂઆત કરી હતી કે આ એનડીઆરએફ એસડીઆરએફ ની ટીમ બે દિવસ તપાસ કરે પણ?
હું પોતે કલેક્ટરને પોતે કલેક્ટર એસપીને રજૂઆત કરવા હું ગયો હતો. જ્યારે ઘટના બની ત્યારે કલેક્ટરને રજૂઆત કરવા હું ગયો હતો, પણ કોઈ કલેક્ટર એસપી અમારું સાંભળતા જ નથી.
હમ
બસ એક જ વાત કરે છે, હમણાં ટીમો આવશે, હમણાં ટીમો આવશે. ટીમો આવીને વહી જઈ, કોઈ તો ઈવડાઈ લાશું કાઢી નથી. તો માત્ર ઈવડાઈ તો ફોટા પાડવા જ આવે છે.
શું તમારું નામ?
મારું નામ અમૃતભાઈ મકવાણા છેલ.
અમૃતભાઈ, હળવદના જ?
હું આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી છું અને અત્યારે રાજુભાઈના નેતૃત્વમાં ગઈકાલે અમે હતા અને આજે પણ છીએ. અમે ગઈકાલથી જોયું છે આ ખૂબાના યુવાનો, વડીલો અને એ ગામના જે નાના ઢવાણા, મોટા ઢવાણાના જે યુવાનો છે અને અહીંના જે સ્થાનિક લોકો છે, એ સ્થાનિક લોકોએ આ લોકોને સૌથી પહેલાં તો જ્યારે ટ્રેક્ટર પડ્યું ત્યારે બચાયા, તો એ પણ ગ્રામજનોએ જ બચાયા. અત્યારે આજે પચીસ તારીખ થઈ, અત્યાર સુધી જે આટલો બધો સમય ગયો અને જે ડેડ બોડી શોધે છે એ પણ ગ્રામજનો શોધે છે. આમાં કોઈ તંત્રની કોઈ ભૂમિકા નથી. એમનું માત્ર વરવું ચિત્ર એવું છે કે માત્ર ને માત્ર ફોટો સેશન કરે છે, વિડીયો ઉતારે છે, સમાજની અંદર મૂકે છે કે અમે કંઈક કામ કરીએ છીએ. હકીકતમાં આ લોકો કોઈ કામ કરતા નથી.
તો મિત્રો આ તમે પણ સાંભળ્યું, સાથે ગામના વડીલ છે કે જેના પરિવારમાંથી કોઈ સભ્ય ગયા છે, એમને પણ વાત કરી કે તંત્રની ને એમના ઉપર થોડુંક આપણે નદી પણ બતાવીએ કે આ રહી જે જ નદી છે કંકાવટી કે આને અને ખારી નદી પણ કે છે. અને એમાં પચીસ તારીખની સાંજના સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે જે ટ્રેક્ટર પલટી ખાઈ ગયું પાણીના પ્રવાહમાં અને સત્તર લોકો જે છે મિત્રો એ તણાયા, નવ બચી ગયા, આઠ લાપતા હતા. આઠમાંથી બે ના મૃતદેહ જે છે એ અત્યારે મળ્યા છે, બાકીના છ બાકી છે તો એની હજી શોધખોળ જે છે એ ચાલુ છે. બે જે મૃતદેહ મળ્યા છે મિત્રો, તો એની વાત કરીએ તો વિજયભાઈ સુરેશભાઈ બારોટ કે જે ઢવાણા નવા ઢવાણા ગામના છે અને એક અશ્વિનભાઈ હીરાભાઈ રાઠોડ કે જે જોરાવરનગરના છે, સુરેન્દ્રનગરનું જે જોરાવરનગર છે ત્યાંના. કોણ તમારા પરિવારમાંથી કોણ છે કાકા? શું તમારું નામ?
મારું નામ જીવાભાઈ મગનભાઈ, ગામ ઢવાણા.
તમારું તમારું કોણ લાપતા છે અત્યારે?
અમારા લાભ બચા પ્રવીણભાઈના ઘરના જનકબેન પ્રવીણભાઈ અને એમનો દીકરો રામદેવ કરી નામ છે, એ મારા ભત્રીજા સાહેબ.
તમને શું થાય?
ઓ મારા એ બે હજી મળ્યા નથી અને કોઈ આમાં ધ્યાન લીધું નથી.
એ બે નથી મળ્યા.
મારા ગામના દરબારો ઊભા પગ સખત એક જ ધારા ભૂખ્યા તરસ્યા માથે ઊભા છે અને કોઈએ મહેનત કરી પણ નથી. છતાં અમે અમારો તહેવાર રાખો ગુજારી નાખ્યો અને અમારે જે હતું એ અમારું દખ અમારા બાલ બચ્ચામાં વીયું ગયું છે. અત્યારે અમારો કોઈ ધણી છે નહીં. સરકાર દ્વારા અમે એટલું કહીએ કે આ નાના બચ્ચો છે અને નાની દીકરી છે, આને કાંક પરમાત્મા જે કાંઈ બનતી સહાય થતી હોય એ ગવર્મેન્ટ સરકાર આપવા માગે માટે વિનંતી કરી છે. અમારી બે લાશ હજી નથી મળી,
તમારા પરિવારમાંથી બે ને કુલ હજી છ બાકી છે મિત્રો, કારણ કે છ ની હજી શોધખોળ જે છે એ કરવામાં આવી રહી છે ને એ પણ સ્થાનિક જે તરવૈયાઓ છે, સ્થાનિક જે લોકો છે, કોઈબાના હોય, ઢવાણાના હોય, ગઈકાલે ટીકરની ટીમ પણ હતી, એનડીઆરએફની ટીમ હતી, એસડીઆરએફની પણ હતી, પરંતુ એનડીઆરએફ કે એસડીઆરએફની ટીમ છે મિત્રો એને શોધખોળને કરી, પરંતુ કોઈ જ ક્યાંય લાપતા બનેલા લોકો જે છે એમના હાથ નહોતા આવ્યા.
છ બાકી છે. હા.
અત્યારે આજે હમણાં બે જે મૃતદેહ જે છે પુરુષના એ મળી આવ્યા છે, બાકીના હજી જે છે છ વ્યક્તિઓ એ લાપતા છે. આભાર મિત્રો.